Navsari શહેરના દુધિયા તળાવ વિસ્તારમાં વસવાટ કરતા કેટલાક શ્રમિકોને અંદાજે 25 વર્ષ પહેલા નવી વસાહત વિસ્તારમાં ખસેડવામાં આવ્યા હતા. તે સમયે શ્રમિકોને રહેણાંકની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી અને તેઓ છેલ્લા અનેક વર્ષોથી ત્યાં શાંતિપૂર્ણ રીતે જીવન પસાર કરી રહ્યા છે. જો કે હવે ફરી એક વખત મહાનગરપાલિકા દ્વારા તેમને પતરાવાળા ઘરની જગ્યાએ સ્લેબવાળા ઘર બનાવી આપવાના બહાને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા હોવાનું શ્રમિકોનું કહેવું છે. શ્રમિકોના જણાવ્યા મુજબ, સ્લેબવાળા મકાન બનાવી આપવાની વાત કરી હવે તેમને અન્યત્ર ખસેડવાની તૈયારી ચાલી રહી છે, જેને લઈને નવી વસાહતના શ્રમિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી એક જ સ્થળે વસવાટ કરતા શ્રમિકો માટે ફરી સ્થળાંતર કરવું અશક્ય અને અયોગ્ય હોવાનું તેઓ જણાવી રહ્યા છે. આ મુદ્દે પોતાની વ્યથા રજૂ કરવા માટે નવી વસાહતના શ્રમિકો આજે Navsari મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા. જો કે દુર્ભાગ્યવશ મ્યુનિસિપલ કમિશનર, નાયબ મ્યુનિસિપલ કમિશનર સહિતનો કોઈ પણ જવાબદાર અધિકારી હાજર ન મળતા શ્રમિકોમાં વધુ નારાજગી ફેલાઈ હતી. અધિકારીઓની ગેરહાજરીને કારણે તેમની રજૂઆત સ્વીકારવામાં ન આવતા શ્રમિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. શ્રમિકોએ ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો તેમની માંગણીઓ પર યોગ્ય ધ્યાન નહીં આપવામાં આવે તો આવતીકાલે ફરી એક વખત Navsari મહાનગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં આવી રજૂઆત કરશે. સાથે સાથે તેમણે ન્યાયની માંગ સાથે સ્થળાંતરનો નિર્ણય રદ કરવાની માંગ ઉઠાવી છે.
મારું નામ આદિલ હસન શાહ. અમે વોર્ડ નંબર 13ના નવી વસાહત વિસ્તારમાંથી આવીએ છીએ. અમારે ત્યાં 8 દિવસ અગાઉ કોર્પોરેશનથી આવેલા આ આઠેક અધિકારીઓ આવાસના ફોર્મ ભરી ગયા હતા. એ અમને માહિતી નહીં હતી કે આ આવાસના ફોર્મ છે. એ લોકોએ આવીને એવું કીધું કે વસ્તી ગણતરીના ને એક સર્વે મુજબ એક ફોર્મ ભરતા છે. તો આવીને બધાને ફોર્મ ભરી ગયા. પછી અમારા આગેવાનોએ આ માહિતી નીકાળી તો અમને માહિતી એવું મળ્યું છે કે આ આવાસના ફ્લેટના ફોર્મો છે. તો આજે અમે રજૂઆત કરવા આવ્યા કે તમે જૂઠું બોલીને કેમ આ ફોર્મ ભરી ગયા છે? તો એના માટે અમે અમારા વસ્તીના ઘણા પ્રશ્નો બી લઈને આવેલા હતા કે ડ્રેનેજના, પાણીના છે, રોડના છે ને એની સાથે આ મુદ્દો બી હતો. તો અમે આખી વસાહતના લોકો અહીંયા ભેગા થઈને આવ્યા તો અમે જોયું કે મહાનગરપાલિકામાં જ્યારે રજૂઆત કરવા પ્રજા આવે તો મહાનગરપાલિકાની અધિકારીઓ, અધિકારી પણ નથી, કમિશનર સાહેબ પણ નથી, ડેપ્યુટી કમિશનર સાહેબ પણ નથી, કોઈ અધિકારી અમને અહીંયા મળ્યો નથી. આખી મહાનગરપાલિકા ખાલી છે. તો હવે અમે આ પ્રશ્નોને લઈને કઈ જગ્યા પર જઈએ? તો એના માટે હવે અમે વિચાર્યું છે કે કાલે પણ અમે અહીંયા મહાનગરપાલિકા પર ભેગા થવાના છે અમારા આ પ્રશ્નોને લઈને. તો અમારી વિનંતી છે કે અમને કાલે કમિશનર સાહેબ થોડુંક સમય આપીને અમારાથી મુલાકાત કરે ને અમારા આ પ્રશ્નોનો નિરાકરણ લાવે.
હવે અમારી સમસ્યા એવી છે કે અમે અહીંયા દુધિયા તળાવ રહેતા હતા, 25 વર્ષ થઈ ગયા અમારે બદલાવાના. તો જ્યારે અમને બદલાયા ત્યારે પિયુષભાઈ દેસાઈ, પછી સીડી પટેલ, મંગુભાઈ ધારાસભ્ય, પછી આરસી પટેલ, એવા મોટા મોટા માણસો ભેગા થઈને મિટિંગ કરીને કાશીરામ રાણા, આપણે વાટર પંપ પાસે દુધિયા તળાવ પાસે મિટિંગ હતી, તો પિયુષભાઈએ એવું કીધું હતું કે તમને એક જ વાર બદલાવવામાં આવશે, બાર બાર બદલાવવામાં નહીં આવે. શું તમને એક જ વાર બદલાવવામાં આવશે, બાર બાર બદલાવવા નહીં આવે. પણ તમે આ પાણીની સમસ્યા છે તો અમારા પર બધાના Navsari પર દયા કરીને તમે ઝુંપડપટ્ટી બદલાવો. તો અમે એમના કહેવાથી રાજી થઈને અમે બદલી ગયા. અને અમે 25 વર્ષથી ત્યાં કેટલું દુઃખ વેઠ્યું છે અને કેવી રીતે અમે મોટા ભાઈ રહી છીએ એ તો અમારું દિલ જાણે છે. જ્યારે અમને બદલાણા ત્યારે અમારા ઘરમાં મોટા મોટા સાપ ફરતા હતા અને એ સાપ કાપડિયા સાહેબ ચીફ સાહેબ હતા ત્યારે અમે ટેબલ ઉપર બી મેકેલો હતો સાપ. ત્યારે અમારા તાબડતોડ મીટર લગાયા હતા. એક મીટર 10 રૂપિયામાં મેકાયેલું છે. મંગુભાઈ ધારાસભ્ય, પિયુષભાઈએ, અશ્વિન ગાંધીએ અમારા બહુ મારા કામ કર્યા છે.
અહીંયા આયા છો, સમસ્યા શું છે?
હા, હવે અહીંયા આવ્યા છીએ, સમસ્યા એવી છે કે એ લોકો ફોર્મ ભરવા આવ્યા, અમને કે તમને પતરાવાળા છે તો સલેબવાળા ભરી આપી. એક જ્યોતિબેન કરીને છે અને એક શર્મિલાબેન કરીને છે, બે બેન, ત્રણ જેન્ટ્સ અને ત્રણ લેડીઝ હતી. અને એવું કીધું કે પતરાવાળા છે તો તમને સલેબવાળા બનાવી આપશે. અમને કોઈ આવાસની વાત જ નથી કરી સાહેબ. અને આવી રીતે અમને ગુંગરા બનાવીને ફોર્મ ભરીને આ લોકો જતા રહ્યા. અને 2 દિવસ થયા તો વાત બહાર પડી કે ભાઈ તમને આવાસમાં આપવામાં આવશે. તો અમે કઈ જવા માંગતા નથી. આ જો પબ્લિક નવી વસાવટની. અને જ્યારે અમને બદલાયા ત્યારે પંડિત દીનદયાળ નગરનું બોર્ડ લાગેલું છે, સુરત શેઠે લગાવેલું છે. સુરત શેઠ ચીફ ઓફિસર હતા અને એમનું ચાલતું હતું. શું અમારી માંગ?
માંગ શું છે મુખ્ય તમારી?
અમારે ત્યાં જ રહેવું છે અને ત્યાં જ અમને પતરાવાળા રહેતા છે ને સલેબવાળા નહીં બનાવતો ચાલશે, પણ અમારે ત્યાં જ રહેવાનું છે સાહેબ. અને તમને અમારી પર દયા આવતી હોય તો 42 ઘર મેં પાસ કરાવીને બનાવ્યા છે સલેબવાળા, તો પૂરા બનાવી દો. તમને દયા આવતી હોય તો નગરપાલિકાને.
Bureau report, NTC News Navsari.